Gautam Adani ઉપર બાવીસો કરોડનો આરોપ લાગ્યો છે. gautam adani ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. હવે આ બધાની વચ્ચે તેમની તપાસ છે તે America ખાતે ચાલી રહી છે, પરંતુ આ બધાની વચ્ચે gautam adani માટે કયો રસ્તો ખુલ્લો છે, તેની સાથે જ ગૌતમ અદાણીનું અત્યાર સુધીનું આ કેવી રીતનું આરોપ રહ્યો છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gautam Adani આની પહેલા પણ અનેક વખત ચર્ચામાં આવ્યા છે, તે ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. પરંતુ જો વાત કરવામાં આવે અત્યારની, તો ગૌતમ અદાણીની તપાસ અત્યારે હાલ અમેરિકામાં ચાલી રહી છે. પરંતુ હવે આ બધાની વચ્ચે જો ગૌતમ અદાણીને કોઈ બચાવી શકે છે તો તે છે ત્યાંના રાષ્ટ્રપતિ. અત્યારે હાલ અમેરિકાના રાષ્ટ્રપતિ બાઇડન છે, પરંતુ બાઇડને તેમના પોતાના પુત્રનો પણ કેસ પાછો નથી ખેંચ્યો, તો પછી ગૌતમ અદાણીનો કેસ તો દૂરની વાત રહી. સૌથી પહેલા તો સમજીએ દરેક વસ્તુ, ગૌતમ અદાણીનો કેસ કેવી રીતે શરૂ થયો હતો, તેની સાથે જ કેમ બાઇડન પણ તેમની મદદ નહીં કરી શકે તે દરેક વાત કરીએ. જો વાત કરવામાં આવે તો gautam adani છે તે સૌથી અમીર વ્યક્તિ ગણવામાં આવે છે. તેની સાથે જ તેમના વિરુદ્ધ અત્યારે હાલ ધરપકડનું વોરંટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. gautam adani ઉપર બાવીસ કરોડની લાંચનો આરોપ છે. અમેરિકાએ ધરપકડનું વોરંટ જાહેર કરી દીધું છે. તેની સાથે કેન્યાએ તેમની ડીલ પણ છે તેને રદ કરી દીધી છે. કેન્યાએ adani સાથેની છ હજાર કરોડની કરાર છે તેને કેન્સલ કરી દીધો છે અને આ કેસમાં અદાણીની સાથે તેમના ભત્રીજા sagar adani સહિત આઠ લોકો વિરુદ્ધ પણ આ આરોપ છે તે બનાવવામાં આવ્યા છે. એટલે એવું પણ કહી શકાય કે અત્યારે હાલ gautam adani ઉપર આ એક ખતરો છે તે ટોળાઈ રહ્યો છે. આની પહેલા પણ આપણે વાત કરી કે જે પ્રમાણે ગૌતમ અદાણીને બચવું હોય તો તેના પાસે અમેરિકન રાષ્ટ્રપતિ છે તેનો એક રસ્તો છે, પરંતુ અમેરિકન રાષ્ટ્રપતિ અત્યારે જે હાલ છે તેમને તેમના પુત્રનો કેસ છે તેને પણ પાછો નથી ખેંચ્યો, તો પછી ગૌતમ અદાણીનો કેસ પાછો ખેંચાય કે નહીં તે પણ એક સવાલ છે. પરંતુ જો વાત કરવામાં આવે તેમના ઉપર અત્યારે હાલ બાવીસો કરોડની લાંચનો આરોપ મૂકવામાં આવ્યો છે. અમેરિકન ફરિયાદી અનુસાર adani કંપનીએ તાજેતરમાં જ કેન્દ્રની company Solar Energy Corporation of India પાસેથી બાર ગીગાવોટ સૌર્ય ઉર્જા આપવાનો કોન્ટ્રાક્ટ મળ્યો હતો, પરંતુ સૌર્ય ઉર્જા ખરીદવા ભારતમાં ખરીદ ખરીદદાર નતા મળતા, એટલા માટે થઈને તેઓ આ ડીલ નથી કરી શક્યા. હવે એ પણ એક સવાલ હતો, ગઈકાલે આપણે ચર્ચા કરી હતી કે ગૌતમ અદાણીનો કેસ છે તે કેમ અમેરિકામાં ચાલી રહ્યો છે, પરંતુ જે પ્રમાણે રિશ્વત માટેના જે પૈસા હતા તે અમેરિકન લોકો છે તેમને આમાં ઇન્વેસ્ટ કર્યા હતા, એટલા માટે અમેરિકાના કાયદા અનુસાર આ જે પણ કેસ છે, આ જેટલા પણ પૈસા છે તે દરેક પૈસા છે તેને એક અપરાધ માનવામાં આવે છે જે તમે રિશ્વત માટે આપ્યા હોય તેના માટે થઈને, એટલા માટે પણ આ કેસ છે અત્યારે હાલ અમેરિકામાં ચાલી રહ્યો છે. પરંતુ લાંચના પૈસા આપવા માટે બંને કંપનીઓએ કથિતપણે અમેરિકન બેંકો અને રોકાણકારો પાસેથી આ જે પૈસા છે તેને એકત્રિત કર્યા હતા અને પોતાની ભૂમિકા છુપાડવા માટે કોડનો ઉપયોગ કર્યો હતો તેવો પણ એક આરોપ છે. અને અદાણીના કોડના વિશે નામ વાત કરવામાં આવે તો ન્યૂમેરો યુનો અથવા તો the big man એવું કોડ પણ હોઈ શકે છે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ આ બધાની વચ્ચે અત્યારે હાલ શેર માર્કેટની વાત કરવામાં આવે તો ગઈકાલે જ્યારથી અદાણીનું નામ સામે આવ્યું હતું, તેમના ઉપર આરોપ મૂકવામાં આવ્યો હતો, તો શેર માર્કેટ અચાનક જ નીચે પડ્યું હતું અને તેમના જેટલા પણ શેર હતા તે ડાઉન ગયા હતા. પરંતુ જો આજની વાત કરવામાં આવે, અદાણીના જે અત્યારના શેર છે તે ચોવીસ કલાકમાં જ પીક પકડી છે અને અત્યારે તેમના શેર છે તેને ક્યાંક વધી રહ્યા હોય તેવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. પરંતુ શેર માર્કેટની પણ ગઈકાલે આના ઉપર અસર થઈ હતી જ્યારથી અદાણીને લઈને સમાચાર આવ્યા હતા તે બાદ. પરંતુ હવે આ બધાની વચ્ચે શેર માર્કેટ પણ અપ જઈ રહ્યું હોય તેવું પણ દેખાઈ શકે છે. જોકે આપણે આગળ પણ વાત કરી, અમેરિકામાં અત્યારે હાલ આ કેસની તપાસ ચાલી રહી છે. વધુમાં વધુ જેટલા પણ વિપક્ષના નેતાઓ છે તે મેદાને આવ્યા છે. આની પહેલાં રાહુલ ગાંધી હતા તે પણ મેદાને આવ્યા હતા અને તેમણે પણ કહ્યું હતું કે અદાણીની ધરપકડ કરાવી ખૂબ અગત્ય છે, કારણ કે અદાણી ઉપર કોનો હાથ છે તેવા પણ તેમણે પ્રહાર કર્યા હતા ભાજપ સરકાર ઉપર. હવે આ બધાની વચ્ચે જો અદાણીને કોઈ બચાવી શકતું હોય તો તે છે ત્યાંના રાષ્ટ્રપતિ. પરંતુ રાષ્ટ્રપતિ એટલા કટ્ટર વલણ ધરાવે છે, તેની સાથે જ અમેરિકાનું વલણ અત્યાર સુધી એવું રહ્યું છે કે તેમણે તેમના પૌત્રનો પણ જે કેસ છે તેને પણ પાછો નથી ખેંચ્યો, તો પછી અદાણીને બચાવવાની વાત કદાચ દૂર પણ રહી શકે છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.